આપણા સમાજવાળા કોઈ હોય તો પહેલું એમને કહેવાનું અને આપણા સમાજવાળાના પછી બીજાને ગામ લેવલે વિનંતી કરવાની. એટલે પહેલું એનું મેન્યુફેક્ચર બંધ કરવાનું. ધારો કે ગામની અંદર બંધ થાય તો પીવા માટે બીજા ગામ જવું પડે, બીજા ગામ જાય એટલે થોડા પૈસા વધારે હોય તો જ જાય. એટલે પેલું ઓલો ગામમાં તો કેવું હોય, પચાસ રૂપિયા હોય કે સો રૂપિયા હોય, જે એને એ વખત જેટલું આવે એટલું હાલ, પણ હાલ ખરી એમ પચાસ હોય તો પચાસનું આપ, પણ એ મળતું જ ના હોય તો એને બીજે જવામાં ને એમાં હું માનું ત્યાં સુધી એમાં મોટો કાપ આવે અને નવી જે પેઢી છે એ એમાંથી ધીમે ધીમે નીકળે. આ એકલો દારૂનો નશો નથી, મેડિકલ નશો એટલું ને એટલું નુકસાન કરે છે. આજે મેડિકલ નશો કયો, નશાની ગોળીઓ હોય, પેલી સિરપ હોય, પણ આ ઇન્જેક્શન આપે છે કંઈક ડ્રગ્સના નહીં, કદાચ આ બાજુ નહીં હોય પણ એ બાજુ અમારે રાજસ્થાનનો બેલ્ટ લાગે એટલે ડ્રગ્સને મેડિકલ નશો મોટા પ્રમાણમાં આવી ગયો છે અને એના હિસાબે એવડું મોટું નુકસાન થવાનું છે કે પરિવારોને આર્થિક ને શારીરિક નુકસાન તો થવાનું જ છે, પણ આવનાર પેઢી એ તમારી કમજોર ના પાકે, આવનાર પેઢી તમારી કુપોષણ મુક્ત પાકે અને આ તમામ બદીઓવાળા જે પુરુષો હશે અને આ બદીઓવાળા નાના મોટી સ્ત્રીઓ હશે તો આવનાર પેઢી એ રાષ્ટ્ર માટે સમાજ માટે સૌથી મોટી ચિંતાજનક થશે. એ અત્યારથી કરીને આપણે બધી ચિંતા કરવાની છે. અને અત્યારથી ચિંતા કરશો, જેના મા બાપ એ સંપૂર્ણ રીતે વ્યસન મુક્ત હશે ને એની પેઢી જ એ તંદુરસ્ત પેઢીનું નિર્માણ થશે, બુદ્ધિશાળી પેઢીનું નિર્માણ થશે અને જે એને હાઇટથી કરીને આરોગ્યની દ્રષ્ટિએથી ફિટનેસ કહેવાય એ તમામ રીતે ફિટનેસ જેના મા બાપ તંદુરસ્ત હશે, વ્યસન મુક્ત હશે, ત્યાંના ત્યાં જ તંદુરસ્ત બાળકો એ પેઢીમાં એ પેદા થશે અને આવનાર પેઢી માટે એ ઉજ્જવળ ભવિષ્ય બનશે. એટલે મારી સૌથી મોટી કોઈ ચિંતા હોય તો એ આવનાર પેઢી કુપોષણ મુક્ત રહે અને સંપૂર્ણ રીતે ફિટ. મને હમણાં અમારા સંસદ સભ્યોમાં વાત થાય ને તો બે ત્રણ જણે ચિંતા વ્યક્ત કરી કે બેન અમારે પંજાબ, હરિયાણા એટલે ઘર દીઠ બે ત્રણ જણા આર્મીમાં જવાવાળા, પણ આ ડ્રગ્સના હિસાબે નવી પેઢી અમારી ખતમ થઈ છે અને આવનાર સમયની અંદર આર્મીમાં એ પંજાબ હોય, હરિયાણા હોય તો એક જે રોયલ એ જે બ્લડ હતું એ પણ ક્યાંક ના ક્યાંક એનામાં ઉણપ આવી રહી છે ને આવનાર સમયમાં રાષ્ટ્રની સુરક્ષા માટે, દેશની સુરક્ષા માટે એક જે આર્મીના સૈનિકો આપણે જે મૂકવાના છે એ પણ કમજોર હશે તો જઈ શકશે નહીં. એટલે રાષ્ટ્ર માટે કરીને પણ તંદુરસ્ત પેઢીનું નિર્માણ કરવું એ ખૂબ જરૂરી છે એવી હું તમને બે હાથ જોડીને વિનંતી કરું છું. અહીંયા અલ્પેશભાઈ અને બધા આપણા નેતાઓ છે, વાત કરવાના છે. આ વ્યસન મુક્તિ માટે હું વારંવાર એટલે વિનંતી કરું છું, હું દસાડાના યુવાનોને એમને બધાને ખૂબ અભિનંદન આપું કે પોલીસ સ્ટેશનમાં આવેદન પત્ર આપીને એમને પોલીસને પણ આમાં મદદ કરવા માટેની વિનંતી કરી અને છતાં પણ.